જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ. નવા વર્ષના બધાને હેપી ન્યૂ યર. આજે હું તમારા માટે એક સુરતી થાળી લઈને આવી છું, જે દિવાળીનું આપણે રોજ રોજ બધું મીઠાઈઓ અને બધું ખાઈને કંટાળી ગયા હો, તો આપણને સાદું અને સિમ્પલ આપણે ખાવાનું પસંદ કરતા હોય છે. તો આજે આજે હું સુરતની ટ્રેડિશનલ સુરતી થાળી લઈને આવી છું, જેમાં નરમ દાળ ભાત કઢી સાદી અને સિમ્પલ હોય છે, પણ એટલી ટેસ્ટી લાગતી હોય છે, જે સુરતીઓની એટલી પસંદીદા હોય છે કે અઠવાડિયામાં હરેક સુરતીઓના ઘરમાં એકથી બે વાર અને લગ્ન પ્રસંગમાં પણ આ પીરસાતી હોય છે. તો આને બનતા દસ જ મિનિટમાં બનીને રેડી થઈ જતી હોય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ સુરતી નરમ દાળ ભાત કઢી. સુરતી નરમ દાળ ભાત કઢી બનાવવા માટે આપણે કુકરમાં સૌપ્રથમ એક વાટકી તુવેરની દાળ લઈશું અને બે ત્રણ પાણીથી સરસ વોશ કરી દઈશું. અને સાથે સાથે મેં બે કપ ચોખા લીધા છે. બંનેને હું એક સાથે પાણીથી બે ત્રણ પાણીથી વોશ કરી અને ધોઈ લઉં. દાળ અને ભાત મેં સારી રીતે ધોઈ લીધા છે. જ્યારે આપણે નરમ દાળ ભાત બન કઢી બનાવતા હોય ને, ત્યારે જ્યારે એ દાળ બાફીએ ને ત્યારે તેની અંદર આપણે ત્રણ વાટકી, એક વાટકી દાળ હતી તો તેની સામે આપણે ત્રણ વાટકી પાણી લઈશું અને દાળ આપણી ઉભરાય નહીં તે માટે આપણે એમાં એક ચમચી ઓઇલ નાખીશું, જેથી આપણું કુકર ખરાબ ના થાય, ગેસ પણ ખરાબ ના થાય. અને દાળમાં સ્વાદ અનુસાર મીઠું અને થોડી હિંગ અને થોડી હળદર નાખી દઈશું, જેથી દાળનો સ્વાદ એકદમ સરસ આવે. અને દાળ બાફીએ ત્યારે જ આ બધું સાથે એડ કરી દેવાનું છે. અને તમને એક ટિપ્સ પણ આપું કે દાળ આપણી ઉભરે નહીં તે માટે વિસલ વાગે ત્યારે એની ઉપર થોડું હલકું તેલ લગાડી અને ઢાંકણ ઢાંકી અને ગેસ પર પાણી લઈ લીધું છે. અને બિગનર્સ હોય અને જો કોઈને ભાતનું પાણી લેવાનો અંદાજ ના આવતો હોય તો હું તમને એક બીજી ટ્રીપ બતાવું. આપણા આંગળીના જે આ બે વેઠા હોય તે આપણે ભાતની ઉપર રાખવાના છે અને એનું માપ દોઢથી બે વેઠા, એટલા પૂરા બે વેઠા ઉપર પાણી આપણે રેડવાનું છે, તો તમારા ભાત એકદમ છૂટા અને દાણેદાર બનશે. તો આપણે સ્વાદ અનુસાર તેમાં મીઠું નાખીશું. હું આજે છૂટા ભાત બનાવી રહી છું અને તેના માટે એક ચમચી ઘી અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું.
મેં કુકર મૂકી દીધું છે હાઈ ફ્લેમ પર. દાળનું કુકર હાઈ ફ્લેમ પર એક સીટી અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર બે સીટી વગાડશું એટલે આપણી દાળ એકદમ સરસ ચડીને રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, હવે આપણે સુરતી કાચી કઢી બનાવવા માટે આપણે બે વઘાર જોશે, એક લીલો અને એક સૂકો. તો લીલા માટે છે એ મીઠા લીમડાના પાન છ સાત લીધા છે, લીલા ધાણા અને આદુ મરચાં અને લસણની પેસ્ટ જે હું બે ચમચી મેં પીસીને રેડી કરીને રાખી હતી તે લઉં છું બે ચમચી. તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. અને સૂકા મસાલામાં છે ત્રણ ચાર લવિંગ, એક તજનો ટુકડો, બે સૂકા મરચાં અને મેથી અને રાઈ અને જીરું. તો ચાલો વઘારવાનું શરૂ કરીએ. સૌપ્રથમ કઢી બનાવવા માટે આપણે એક ચમચી તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર અડધી ટીસ્પૂન જેટલું આપણે રાઈ નાખીશું, અડધી ચમચી જેટલું જીરું. રાઈને જીરું તતડવા માંડે એટલે આપણે સૂકા મરચાં અને મેથીને બધું લીધું હતું તે નાખીશું. રાઈને તતડી જાય એટલે અડધી ચમચી હિંગ નાખીશું. હિંગનો ફ્લેવર બહુ સરસ આવે છે. તરત જ આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ અને ધાણા બધું એકી સાથે જ નાખી અને પેસ્ટને સારી રીતે એકાદ મિનિટ માટે કેળવી લેશું. ફ્રેન્ડ, દિવાળીનું આપણે મીઠાઈઓ અને ફરસાણો ખાઈ ખાઈને થાકી ગયા હોય ત્યારે આપણને કંઈ હલકું ફુલકું અને સારું ખાવાની કઢી સાથે પણ જે આ સુરતી કઢી છે, આ સુરતી કઢી ટેસ્ટમાં બહુ સરસ લાગતી હોય છે. કાચી કઢી જે જે છે તે એક જ કે બે જ મિનિટમાં બનીને રેડી થઈ જતી હોય છે. પેસ્ટ આપણી ચડી જાય એટલે મૂળી એકદમ છાશ હોય, તમે રેડીમેડ પણ લઈ શકો છો અને ઘરમાં ફ્રેશ દહીં મેળવેલું હોય તે પણ તમે લઈ શકો છો, કેમ કે એનાથી એનો સ્વાદ મૂળી છાશનો બહુ સરસ આવતો હોવાથી તે ટેસ્ટમાં બહુ સરસ લાગતી હોય છે. અને આને આપણે ઉકાળવાની નથી, ખાલી છાશને ગરમ જ કરવાની હોય છે. આ એકથી દોઢ મિનિટની અંદર કઢી બનીને સુરતી કાચી કઢી રેડી થઈ જતી હોય છે. તો એના માટે સ્વીટનેસ માટે હું મારા સ્વાદ અનુસાર અઢી ચમચી ખાંડ નાખું છું. તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો. અને અડધી ચમચી મીઠું અને આને સતત હલાવતા રહેવાનું છે, નહીં તો છાશ છે ને એ ફાટી જશે અને ફાટેલાનો ટેસ્ટ સારો નહીં આવે.
આને ઉકાળવાની નથી, આને માત્ર છાશ ગરમ થાય એટલી જ વારમાં એક જ મિનિટ હલાવી અને એને તરત જ બંધ કરી દેવાની છે. ફ્રેન્ડ્સ, આપણી કઢીને ઉકળતા એક મિનિટ થઈ ગયો છે. હું એને ગેસ બંધ કરી દઉં. ગેસ બંધ કર્યા પછી આપણે એમાં ચપટી જેટલું ઉપરથી ધાણા જીરું અને અડધી ચમચી ઘી નાખી એને હલાવી તૈયાર છે આપણી સુરતી કાચી કઢી, જે બનવામાં એકથી દોઢ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. અને આ સુરતી જોઈ શકો છો તમે, આપણી કઢી કેવી સરસ દેખાઈ રહી છે. આ થાળીને બનતા સુરતી નરમ દાળ ભાત કઢીની થાળી બનતા દસ જ મિનિટમાં આ બનીને કમ્પ્લીટ રેડી થઈ જાય છે.